સરથાણા પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી આગેવાનીમાં શુક્રવારે બપોરે પોલીસે કેનાલ રોડ ઉપર મેજીસ્ટ્રેટ કાર રેસીડેન્સીની બાજુમાં પતરાના શેરમાં રેડ કરી હતી દિનેશ પોપટ હરખાણી નામના શખ્સે આ ડોમમાં કાપડના ધંધાના આડમાં કુટણખાનું શરૂ કર્યું હોવાની બાતમી પોલીસે પાસે હતી પોલીસે ડમી ગ્રાહકને મોકલ્યો હતો પોલીસે નોંધ્યું હતું કે ડમી ગ્રાહક ડોમમાં ગયો તે સાથે જ એક શખ્સે ડોમને બહારથી તાળો મારી ચાવી નજીકના ગેરેજ ઉપર મૂકી સરકી ગયો હતો પોલીસે આ ચાવીની મદદથી તાળો ખોલતા અંદર એસી કેબિન સાથે ધમધમતું ધંધાના આડમાં કુટળખાનું શરૂ કર્યું હોવાની બાતમી પોલીસ પાસે હતી પોલીસે ડમી ગ્રાહકને મોકલ્યો પોલીસે નોંધ્યું હતું કે ડમી ગ્રાહક પાસે ડોમમાં ગયો તે સાથે જ એક શખ્સ ડોમને બહારથી તાળો મારી ચાવી નજીકના ગેરેજ ઉપર મૂકી સરકી ગયો હતો પોલીસે આ ચાવીની મદદથી તાળું ખોલતા અંદર એસી કેબિન સાથે ધમધમતું કુટણખાનું મળી આવ્યું હતું અહીંથી બે લલનાઓ પોલીસને મળી આવી હતી આ યુવતીઓએ જણાવ્યું હતું કે યોગી ચોકનો દિનેશ સરખાણી છેલ્લા કેટલાક સમયથી આ ગોરખ ધંધો ચલાવી રહ્યો હતો ગ્રાહક દીઠ એક રૂપિયા વસૂલમાં આવ્યા હતા જેમાંથી લલનાને રૂપિયા પાંચસો મળતા હતા જ્યારે દિનેશને કમિશન પેટે પાંચસો રાખી લેતો હતો પોલીસને કે અન્ય કોઈ વ્યક્તિની શંકા નહીં જાય તે માટે સંચાલક તરીકે રાખવામાં આવેલો ભાવેશ સાકરિયા ગ્રાહક અંદર જાય તે સાથે જ બહારથી તાળો મારી દેતો હતો પોલીસે અહીંથી કોન્ડમ અને એક હજારની રોકડ કબજે કરી સ્પા માલિક દિનેશ અરખાણી અને સંચાલક ભાવેશ સાકરિયાને વોન્ટેડ જાહેર કર્યા હતા તમે જોઈ રહ્યા છો એસ ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે